નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો જોવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો rationcard ધારકો માટે આવી ગઈ ખુશ ખબર. હવે સર્વર ડાઉનની ઝંઝટમાંથી મળશે મુક્તિ. અમદાવાદમાં સરકારી અનાજની દુકાને મિત્રો રાશન લેવા જતા નાગરિકો માટે રાહતના સમાચારો આવ્યા છે. અવારનવાર મિત્રો સર્વર ડાઉન રહેવાના કારણે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની સમસ્યાનો મિત્રો કાયમી ઉકેલ લાવવા માટે પુરવઠા વિભાગ દ્વારા મિત્રો એક આધુનિક મોબાઈલ એપ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. હાલમાં મિત્રો આ નવી સિસ્ટમ હેઠળ મિત્રો સ્માર્ટફોન ધરાવતા rationcard ધારકોને આવરી લેવામાં આવ્યા છે. આ સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ મિત્રો બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ મેળવતી વખતે મિત્રો સર્વર ખોરવાઈ જવાના કારણે થતી હેરાનગતિ રોકવાનો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે કેવી રીતે આ સિસ્ટમ કામ કરશે. જેના પાસે મિત્રો સ્માર્ટફોન છે, એટલે કે જે પણ કાર્ડ ધારકો પાસે સ્માર્ટફોન છે તેઓ એપ્લિકેશન દ્વારા પોતાની ઓળખ સુનિશ્ચિત કરી શકશે અને જેના માધ્યમથી મિત્રો દુકાન પરના સર્વર લોડ પર નિર્ભર રહેવું પડશે નહીં.
સાથે
સાથે મિત્રો ઘણીવાર અંગૂઠાની છાપ પણ ન આવી અથવા તો ઇન્ટરનેટ સ્લો હોવાને કારણે મિત્રો અનાજ વિતરણ અટકી જતું હોય છે. વહીવટીતંત્રએ મિત્રો સ્પષ્ટતા કરી છે કે જેઓ પાસે સ્માર્ટફોન નથી તો તેમના માટે પણ મિત્રો જૂની બારકોડ અને બાયોમેટ્રિક સિસ્ટમ હાલ કાર્યરત રહેવાની છે, જેથી કોઈ મિત્રો ગરીબ પરિવાર આ અનાજથી મિત્રો વંચિત ન રહે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો વડોદરામાં વહાલી દીકરી યોજનાનો લાભ શરૂ કરાયો. જો તમારા ઘરની અંદર મિત્રો દીકરી હોય અને તમે મિત્રો હજી સુધી આ દીકરીનું વહાલી દીકરી યોજનામાં ફોર્મ નથી ભર્યું તો વહેલી તકે ભરી લેજો. રાજ્ય સરકારની વહાલી દીકરી યોજના હવે દીકરીઓના સપના સાકાર કરવા માટે કાર્યરત થઈ ગઈ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં મિત્રો નોંધેલી દીકરીઓ જ્યારે હવે મિત્રો પ્રથમ ધોરણમાં પ્રવેશ લઈ રહી છે ત્યારે મિત્રો વડોદરા શહેર અને જિલ્લાને બારસો ને એકાણું દીકરીઓને રૂપિયા ચાર ચાર હજારનો પ્રથમ હપ્તો ચૂકવવામાં આવ્યો છે. તો આ યોજના હેઠળ મિત્રો દીકરીઓને કુલ એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. હવે મિત્રો આ સહાય કઈ રીતે મળવા પાત્ર છે? તો ધોરણમાં મિત્રો દીકરી એક ધોરણમાં પ્રવેશ કરે છે તો તેમને મિત્રો ચાર હજાર રૂપિયાની સહાય, દીકરી મિત્રો ધોરણ નવમાં પ્રવેશ કરે છે તો તેમને મિત્રો રૂપિયા છ હજારની સહાય, જ્યારે મિત્રો દીકરી અઢાર વર્ષની થાય એટલે કે મિત્રો તેમની અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે મિત્રો તેમને એક લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો તેમના ખાતાની અંદર જમા કરવામાં આવે છે. તમારા ઘરમાં પણ મિત્રો દીકરી છે અને હજી સુધી તેમને તેનું ફોર્મ મિત્રો વાલી દીકરી યોજનાની અંદર નથી ભર્યું તો ભરી લેજો. હાલ મિત્રો તમને જણાવી દઈએ કે આ ફોર્મ ક્યાંથી મેળવવાનું રહેશે તો મામલતદાર કચેરી અથવા તો ગ્રામ્ય કક્ષાએ વીસીએ પાસેથી આ ફોર્મ મેળવી શકાય છે. ખાસ કરીને મિત્રો તમને આની અરજી ઓનલાઈન જાતે જ તમે કરી શકો છો. જાતે અરજી કરવા માટે મિત્રો અરજદારો જાતે જ ઈ મહિલા કલ્યાણ પોર્ટલ પર જઈને સરળતાથી મિત્રો અરજી કરી શકશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશના કરોડો ખેડૂતોને મળશે ખુશ ખબર. નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો કેન્દ્રીય બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે મિત્રો દેશભરના ખેડૂતોની pm kisan સબસિડીની રકમ જે મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયા અપાય છે તે મિત્રો વધારીને વાર્ષિક મિત્રો નવ હજાર રૂપિયા કરવાનો સમાવેશ હાલ અત્યારે કરવામાં આવી રહ્યો છે તેવી મિત્રો હાલ અત્યારે ચર્ચાઓ વિચારણાઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ મિત્રો પાત્ર ખેડૂતોને ત્રણ સમાન વાર્ષિક હપ્તામાં છ હજાર રૂપિયા મળે છે. તો જેમાં મિત્રો દરેક હપ્તામાં ખેડૂતોને બબે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો આપવામાં આવે છે. તો યોજનાની સબસિડીની રકમ તેની શરૂઆતથી જ યથાવત રહી છે. ગયા બજેટમાં મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે pm kisan લાભાર્થીઓને કંઈ મિત્રો આપ્યું ન હતું, પરંતુ તેમણે મિત્રો કેસીસી મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરીને લાખો ખેડૂતોને મોટી ભેટ આપી હતી. હવે ખેડૂતોને આમે એક આશા છે કે મિત્રો જે ખેડૂતોને છ હજાર રૂપિયાનો હપ્તો અપાય છે તેમાં મિત્રો ડબલ વધારો થવો જોઈએ. મિત્રો હાલ અત્યારે ખેડૂતોની માંગ છે.
તેવી
જે મિત્રો pm kisan યોજનાના પૈસા છ હજાર રૂપિયા અપાય છે તેમાં મિત્રો નવ હજારથી લઈ બાર હજાર રૂપિયા આપે તેવી મિત્રો ગુજરાતના ખેડૂતોની માંગણી છે. સમાચારો વિશે વાત કરીએ તો ચાંદીના ભાવ ત્રણ લાખ રૂપિયાને પાર થયા. આજે મિત્રો બુલિયન માર્કેટિંગ યાર્ડમાં ચાંદીના ભાવે ઐતિહાસિક સપાટી કુદાવી છે. એમસીએક્સ પર મિત્રો ચાંદીનો ભાવ તમામ જૂનો રેકોર્ડ તોડીને ત્રણ લાખ અઠ્યોતેર રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. આ અગાઉ મિત્રો ક્યારેક ચાંદીના ભાવ આટલી ઊંચી સપાટીએ જોવા મળ્યા નથી. તો સોના અને ચાંદી બંનેમાં તેજીનો માહોલ હાલ અત્યારે ચવાયો છે, પરંતુ ચાંદીએ આજે ઓલ ટાઈમ હાઈ લેવલ બનાવીને રોકાણકારોને મિત્રો ચોંકાવી દીધા છે. હાલમાં મિત્રો બજારમાં ચાંદીની ચમક સોના કરતા પણ વધુ જોવા મળી છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગેરંટી વગર મળશે મિત્રો નેવું હજાર રૂપિયાની લોન. નાનો ધંધો શરૂ કરવા ઈચ્છતા લોકોને હવે સરકાર કોઈ પણ ગેરંટી વગર રૂપિયા નેવું હજાર રૂપિયા સુધીની લોન આપી રહી છે. આ યોજનાની મુદત વધારીને એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી કરાય છે. આ લોન મિત્રો કુલ ત્રણ તબક્કામાં આપવામાં આવે છે, જેમાં પ્રથમ તબક્કામાં પંદર હજાર રૂપિયા, બીજા તબક્કામાં પચીસ હજાર અને ત્રીજા તબક્કામાં પચાસ હજાર રૂપિયા મળે છે. આ માટે મિત્રો કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી, માત્ર આધાર કાર્ડ દ્વારા અરજી કરી શકાય છે. અત્યાર સુધીમાં મિત્રો ઓગણસિત્તેર લાખથી વધુ લોકોએ આ યોજનાનો લાભ લીધો છે. તો તમને મિત્રો જણાવી દે કે આ લોન કેવી રીતે મળશે. તો જે પણ લોકોનું ખાતું એસબીઆઈની અંદર છે તે મિત્રો આ લોન લઈ શકે છે. ખાસ કરીને મિત્રો આ લોન શાકભાજીવાળા હોય, એરિયામાં હોય તે મિત્રો ખાસ કરીને આ લોન માટે પાત્ર ગણાશે.
ત્યાર
પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાર ફેન્સિંગ યોજના હેઠળ મિત્રો મીટર દીઠ બસો રૂપિયાની સહાય તો ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં મિત્રો નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
છે.
સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં મિત્રો સહાય યોજના વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ મિત્રો અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો નાણાકીય મિત્રો લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમને પણ મિત્રો કાંટાળી તારની વાડ બનાવવા માટે મિત્રો લાભ લીધેલ નથી તો તેવા ખેડૂત મિત્રો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયાની સહાય બેમાંથી જે પણ ઓછું હોય તે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દસ વર્ષમાં મિત્રો મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. મિત્રો, મોદીની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે તો મિત્રો પછી મોદીના રાજમાં દસ વર્ષમાં મિત્રો એક લાખ ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી? મતલબ કે મિત્રો દેશમાં દરરોજ સરેરાશ મિત્રો ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. તો ભાજપની આગેવાની હેઠળની મિત્રો નરેન્દ્ર મોદીની સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર મિત્રો ખેડૂતોને ખેત પેદાશોના ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંયધરી પણ આપી હતી. બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરશે તેવો પણ વાયદો આપ્યો હતો અને સાથે સાથે મિત્રો ખેડૂતોને લોન માફ કરશે અને સાથે સાથે મિત્રો દરેક ખેડૂત પરિવારોને એક લાખ રૂપિયા સુધીને વ્યાજમુક્ત લોન આપશે તે પણ મિત્રો બાંયધરી આપી હતી. તો દુઃખની વાત એ છે કે મિત્રો મોદી સરકારે આમાંથી એક પણ બાંયધરી પૂરી કરી નથી. એ તો ઠીક, મિત્રો ખેડૂતોને કચડી નાખવા માટે પણ ત્રણ કાળા કાયદા લાવ્યા હતા. હવે મિત્રો બજેટ પણ રજૂ થવાનું છે અને આ બજેટની અંદર ખેડૂતોને પણ મિત્રો આશા રહેલી છે કે શું મિત્રો આ બજેટની અંદર ખેડૂતોના દેવા મિત્રો માફ થશે કે નહીં તે પણ મિત્રો ખેડૂતોની નજર આ બજેટની ઉપર રહેવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયા સુધીની સહાય. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ સારા સમાચારો આવ્યા છે.
સરકારે મિત્રો ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, તો જેમાં ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો આ સબસિડી yojna ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે અને સ્પ્રે પંપ લેવા માટે ખેડૂતોને પચીસો રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો આપવામાં આવી રહી છે. જો તમે પણ મિત્રો નવો સ્પ્રે પંપ ખરીદવા માગો છો તો તમને મિત્રો સરકાર તરફથી પચાસ ટકા સબસિડીનો લાભ મળવાનો છે. આ યોજનાનો લાભ મિત્રો કોણ લઈ શકે છે અને ખાસ કરીને મિત્રો આ યોજનાની અંદર શું શું મિત્રો પાત્રતા છે, તો તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાની અંદર ગુજરાતનો દરેક ખેડૂત મિત્રો લાભ લઈ શકે છે. ગુજરાતમાં મિત્રો ફરીવાર પાક વીમા yojna આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે તેવી મિત્રો હાલ અત્યારે સમાચારો વાયરલ થયા છે. આ વખતે મિત્રો ખાસ કરીને પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની એન્ટ્રી મિત્રો છે તે ગુજરાતની અંદર કરવામાં આવશે. તો તમને મિત્રો જણાવી દઈએ કે આ yojna છે તે મિત્રો ગુજરાતની અંદર હાલ તો અત્યારે બંધ છે. તો શું મિત્રો પાક વીમા yojna છે તે મિત્રો ગુજરાતની અંદર ફરી મિત્રો શરૂ થવી જોઈએ કે નહીં? કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર પાક વીમા yojna શરૂ છે, માત્ર મિત્રો ગુજરાતની અંદર બંધ છે. તો આ બંધ પડેલી મિત્રો પાક વીમા yojna ગુજરાતની અંદર પણ મિત્રો શરૂ થવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનામાં દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે pm નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી yojna હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને રૂપિયા દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ મિત્રો અગિયારમાં અને બારમા ધોરણમાં ભણતી મિત્રો વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. આમ મિત્રો ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ રૂપિયા પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળવાની છે. તો જેના માટે મિત્રો સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલે અંદર મિત્રો રજીસ્ટ્રેશન કરેલી મિત્રો દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. તો તમારા ઘરની અંદર પણ મિત્રો દીકરી છે અને હજી સુધી તમને મિત્રો આ યોજનાનો લાભ તેમને મિત્રો નથી લીધો, તો તેમને મિત્રો આ યોજનાનો લાભ જરૂરથી લેવડાવજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે દસ કલાક વીજળીનો લાભ. મિત્રો, રાજ્ય સરકારે રવિ સિઝનની ખેતીને ગતિ મળે તે માટે મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતાની અંદર જે પણ મિત્રો યોજાયેલી બેઠકમાં આ નિર્ણયો પર મોહર મારી હતી. તો ખેડૂતો દ્વારા કરાયેલી રજૂઆતને ધ્યાનમાં રાખીને જ વીજ પુરવઠાના કલાકોમાં જ સીધો વધારો કરી દેવામાં આવ્યો છે. આ પગલાંથી ખાસ કરીને જીરું સહિતના રવિ પાકોને પૂરતું પિયત મળશે અને ઉત્પાદન ક્ષમતા વધશે તેવી મિત્રો અપેક્ષા છે. રવિ સિઝન માટે પાવર સપ્લાય વધારો મિત્રો નાયબ મુખ્યમંત્રી અને પ્રવક્તા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સરકારે મિત્રો ખેડૂતોની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને આઠ કલાકનો વીજ પુરવઠો વધારીને મિત્રો દસ કલાક કર્યો છે. આ વધારાનો અમલ વીસ નવેમ્બર બે હજાર પચીસથી શરૂ પણ કરી દેવામાં આવ્યો છે. અને મિત્રો રાજ્યના એક હજાર નેવું ગામોમાં વસતા ઓગણપચાસ હજારથી વધુ ખેતીવાડી ગ્રાહકોને આ નિર્ણયનો સીધો લાભ મળશે. તો ખાસ કરીને મિત્રો જીરાની ખેતીવાળા વિસ્તારોની અંદર પણ ખેડૂતો માટે આ સમાચાર રાહતરૂપ બનવાના છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉદ્યોગપતિ કુંભાણી વતનની વહારે આવ્યા. ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ જે પણ મિત્રો કમોસમી વરસાદ પડ્યો હતો તો તેમની મિત્રો નુકસાનીની ભરપાઈ માટે મિત્રો બાદલપુર, સાખડાવદર, સેમરાળ અને પ્રભાતપુરના બારસોથી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની આર્થિક સહાયના ચેક વિતરિત કર્યા હતા. તો ખોડલધામ પ્રમુખ નરેશ પટેલની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમની અંદર કુંભાણીએ જણાવ્યું હતું કે આ પગલું વતન પ્રત્યેનું તેમનું ઋણ ચૂકવવાનો એક મિત્રો પ્રયાસ છે. તો ખેડૂતોએ મિત્રો સરકારી જાહેરાતોથી વિપરીત આ વ્યક્તિગત પહેલને સરાહનીય ગણાવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતોની માથે છપ્પન હજાર રૂપિયા સુધીનું દેવું. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતોની હાલત વધુને વધુ મિત્રો દયનીય બની છે. તેમનું કારણ છે કે મિત્રો આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વધતી મોંઘવારીને કારણે હવે ખેતી કરવી પણ મોંઘી થઈ ગઈ છે. તેમાંય કુદરતી થપાટ વાગતા ખેડૂતો આર્થિક રીતે મિત્રો પાયમાલ થયા છે. તો ખેડૂતોની આવક બમણી થશે તેવી હાલ અત્યારે મિત્રો ગુલબાગો પોકારવામાં આવે છે. ત્યારે મિત્રો ઉલટાનું તો ખેડૂતોની આર્થિક અને દશા વધુને વધુ કથળી રહી છે. આજે દરેક સિઝનમાં મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત મિત્રો ખેત મજૂરી પાછળ મિત્રો કેટલો કર્યા પછી પણ મિત્રો પાક ઉત્પાદનના પૂરતા પૈસા ન મળે.
ખર્ચો.
ખાસ કરીને મિત્રો મજૂર વંશ ખેડૂતોને ઓછા ભાવે જણાશે વેચવી પડી રહી છે. તો દર સિઝનમાં વાવેતર પહેલા જ ખેડૂતોને બેંક ધિરાણ લેવું પડે તેમ છે. તો ખેડૂતો સાઠ ટકા વ્યાજ વધુમાં વધુ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લે છે. પરંતુ મિત્રો કુદરતી આફતો આવતા ખેડૂતો મિત્રો દેવામાં ડૂબતા જાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોદી સરકારની ખાસ મોટી જાહેરાત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે દેશમાં કઠોળનું ઉત્પાદન વધારવા માટે અને આયાત પર નિર્ભરતા ઘટાડવા માટે છ વર્ષની રૂપિયા અગિયાર હજાર કરોડની યોજનાને મંજૂરી આપી. તો આ પહેલો હેતુ મિત્રો દેશમાં ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને ખેડૂતોને આવક વધારવાનો છે. તો મંત્રીમંડળે રવિ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી માટે રૂપિયા ચોર્યાસી હજાર બસો કરોડની જોગવાઈને પણ મંજૂરી આપી, તો જેમનો સીધો લાભ દેશના ખેડૂતોને થશે. તો આ યોજના સંશોધન, બીજ પ્રણાલીઓ, વિસ્તાર વિસ્તરણ અને મિત્રો ખરીદી પ્રણાલીઓને અને મિત્રો ભાવ સ્થિરતા સહિત મિત્રો એક વ્યાપક વ્યૂહરચના અપનાવશે. આ યોજના ઉચ્ચ ઉપજ આપતી જીવાત પ્રતિરોધક અને મિત્રો આબોહવા અને મિત્રો સ્થિતિસ્થાપક કઠોળ જાતોના વિકાસ અને પ્રોત્સાહન પર ધ્યાન કેન્દ્રિત કરશે. તો મુખ્ય કઠોળ ઉગાડતા રાજ્યોમાં બહુ મિત્રો સ્થાનિક ટ્રાયલ પણ હાથ ધરવામાં આવશે.